Surat જિલ્લામાં આવેલ હલધરું ગામ બેટમાં ફેરવાયું. હલધરું ગામે આશ્રમ શાળામાં રહેતા 55 જેટલા બાળકોનું ટ્રેક્ટર વડે રેસ્ક્યુ કરાયું હતું. મહત્વની બાબત એ છે કે આવા આફતના સમયે ગામમાં હિન્દુ મુસ્લિમ એકતા જોવા મળી અને હિન્દુ અને મુસ્લિમ સમાજના ટ્રસ્ટ દ્વારા ભેગા મળી કામગીરી કરવામાં આવી હતી. ગતરોજ બારડોલી, પલસાણા, કામરેજ તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો હતો, જે પૈકી કામરેજનું હલધરું ગામમાં પણ પાણી ફરી વળ્યા હતા અને ચારેકોર પાણી ભરાતા ગામ બેટમાં ફેરવાયું હતું. જેથી રહીશોને તો મુશ્કેલી પડી, પરંતુ શિક્ષણ કાર્યને પણ અસર થવા પામી હતી. હલધરું ગામે વૈદિક કુમાર છાત્રાલય તેમજ શાળા પણ આવેલી છે, જેમાં 55 જેટલા વિદ્યાર્થીઓ હતા. અચાનક પાણી ગામમાં ભરાઈ જતા આ વિદ્યાર્થીઓ ફસાઈ ગયા હતા.
મારું નામ કુલિનભાઈ જયંતિભાઈ પટેલ, પરબ રહેવાનું.
ગઈકાલે સ્કૂલમાં શું ઘટના બની?
ગઈકાલે સવારના જે વરસાદ પડ્યો એટલો ઝડપમાં વરસાદ હતો કે 3 કલાકની અંદર અમારા આ સ્કૂલ કમ્પાઉન્ડની અંદર જ્યાં વેર આજ સુધી પાણી નહીં આવ્યું ત્યાં વેર પાણી આવી ગયું. બરાબર. હવે અમારી હોસ્ટેલમાં બાળકો હતા, હવે એ બાળકોને જો અમે અહીંયાથી નહીં કાઢીએ તો પરિસ્થિતિ બહુ ગંભીર થાય એવી હતી. એટલે અમારા આજુબાજુના ગામો, ખાસ કરીને હલધરુના ગામના જુવાનિયાઓ જે સમય સૂચકતા વાપરીને અહીં આવ્યા અને ટ્રેક્ટર વાટે એમને શિફ્ટિંગ કર્યા એ બાળકોને, અને આજે દરેક બાળકો સહી સલામત છે અને કમ્પ્લીટ છે.
વહીવટી તંત્રને કોઈ જાણ કરેલી ખરી?
વહીવટી તંત્રને તો કોઈ જાણ કરેલી નહીં, કારણ કે સવારના મોર્નિંગમાં એટલું બધું હતું એટલે તો વહીવટી તંત્રને જાણ કરવા અમે પામેલા નહીં, પણ અમે અમારી સમય સૂચકતા વાપરીને બાળકોને ખસેડી લીધેલા.
વહીવટી તંત્રની સૂચના હતી જ.
આશ્રમ શાળામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ફસાયાની હલધરું, વલણ અને પરબના ગ્રામજનોને જાણ થઈ હતી. આ ગામમાં હિન્દુ તેમજ મુસ્લિમ સમાજ પણ રહે છે. જો કે આફતના સમયે સૌ ભેગા થઈ ગયા હતા અને હલધરું ગામે કાર્યરત મુસ્લિમ સમાજના યંગ મુસ્લિમ કોમ્યુનિટી ગ્રુપ દ્વારા ગ્રામજનોને સાથે રાખી રેસ્ક્યુ કામગીરી જાતે જ ઉપાડી લીધી હતી અને તમામ બાળકોને ટ્રેક્ટર મારફત રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા.
હું સફીક શેખ, હલધરુ મુસ્લિમ યંગ કોમ્યુનિટીનો આગેવાન છું. કાલે સવારે 4 વાગે વરસાદ ચાલુ થતાં અમે સવારે ટ્રેક્ટર લઈને 7 વાગે નીકળેલા હતા બચાવ કામગીરી માટે. અમને લોકો દ્વારા જણાઈ આવેલ કે હલધરુ પખુ પટેલ સ્કૂલમાં છાત્રાલયમાં છોકરાઓ પાણીના વધવાથી ફસાયા છે. અમે અહીંયા ટ્રેક્ટર લઈને આવી બધા છોકરાઓ સાથે એમનું રેસ્ક્યુ કરીને હાઈસ્કૂલ બિલ્ડિંગમાં સ્થળાંતર કરેલ છે.
કેટલા છોકરાઓ હતા?
લગભગ એ 30, 35, 56 જેવા છોકરાઓ હતા.
આખું હલધરું ગામ 2 દિવસથી બેટમાં ફેરવાયું હતું, ત્યારે બાળકોનું રેસ્ક્યુ કરી તમામને ગામની અન્ય શાળામાં સ્થળાંતરણ કરવામાં આવ્યું હતું. જો કે ધોધમાર વરસાદ અને પાણી ભરાવા જેવી ઘટનામાં તમામ સમાજના આગેવાનો, યુવાનો ભેગા થઈ ગયા હતા.
હું રિંકેશ પટેલ, આચાર્ય શ્રી હલધરુ હાઈસ્કૂલ. અહીંયા શ્રી વલણ પરબ કેળવણી મંડળ સંચાલિત કુમાર હિતેન રોનેન હોસ્ટેલ ચાલે છે, આદિજાતિ સાથે સંકળાયેલી. પાણીનું પ્રમાણ વધવા માંડ્યું એટલે હોસ્ટેલના બાળકોને, લગભગ 56 બાળકો હતા અને 2 સ્ટાફ, એમને ગામના સેવાભાવી વ્યક્તિઓ આવી અને રેસ્ક્યુ કરી અને શાળાની બિલ્ડિંગમાં લાવી દેવામાં આવ્યા છે અને ત્યાં એમની બધી વ્યવસ્થા પૂરી પાડવામાં આવી છે.
મારું નામ ગામિત નીલ છે. હું 12મા ધોરણમાં ભણું છું. હું અહીં હલધરુ હોસ્ટેલમાં અભ્યાસ કરું છું. કાલે હોસ્ટેલ આજે બહુ વરસાદ આવ્યો, એથી હોસ્ટેલમાં પાણી ભરાઈ ગયું અને હોસ્ટેલમાં પાણી ભરી જવાથી હલધરુના ગામના લોકો આવ્યા અને અમને ટ્રેક્ટરમાં બેસાડીને ત્યાં હોસ્ટેલમાંથી બહાર કાઢ્યા, સ્કૂલમાં લઈ આવ્યા.
Ramesh Khambhati, Divyang news, Kadodara, Surat.